નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી જૂના બસ સ્ટેન્ડ ગુરુ ગોવિંદ ચોક આગળ ખાડા રાજ ગટરના બે ફૂટના સિમેન્ટના ભૂંગળા નાખવાને બદલે એક ફૂટના પ્લાસ્ટિકના ભૂંગળા નાખતા સ્થાનિકો દ્વારા વિરોધ. સંજેલી જૂના બસ સ્ટેન્ડ ખાતે કેટલા દિવસથી જેસીબી દ્વારા તોડી પડાયેલી ગટરને ભૂંગળા નાખવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અગાઉ બે ફૂટના નાખેલ ભૂંગળા ખોદકામ દરમિયાન જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યા અને હાલ પ્લાસ્ટિકના એક ફૂટના નળ સે જળ યોજનાના પ્લાસ્ટિકના એક ફૂટના ભૂંગળા નાખતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાતા કામગીરી બંધ કરી હોવાની હાલ માહિતી મળેલ છે. અને સ્થાનિકોએ સરપંચને ફોન કરી જણાવ્યું કે સારા ભૂંગળા નાખીને મજબૂત કામગીરી કરાવો, આ પ્લાસ્ટિકના ભૂંગળા ના ચાલે જેમ લોકો દ્વારા માહિતી મળી છે. સંજેલી પંચાયત ખાડે ગઈ હોય તેમ જોવાઈ રહ્યું છે. એક બાજુ સફાઈ કામગારો હડતાલ પર અને બીજી બાજુ મુખ્ય રસ્તા પર જ જેસીબી દ્વારા મોટા ખાડાઓ પાડી દેતા સંજેલી નગરમાં તળાવની જેમ ગટરનું પાણી વહેતું થયું. સંજેલી નગરમાં જંગલરાજ હોય તેમ જેસીબી દ્વારા આડેધડ ખોદકામ કરાતા ગટરના ભૂંગળા બહાર નીકળી આવતા સડેલું અસહ્ય વાસ મારતું ગંદુ પાણી રોડ પર વહેતું થયું. સ્વચ્છ અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા અવરજવર કરતા ગ્રામજનો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. Bureau report Vijay Sarpot, Sanjeli.